નમસ્કાર મિત્રો, જય મહાદેવ, જય મા ભારતી. શ્રી વટેશ્વર સેવા સંસ્થામાં આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે. મિત્રો, આજ રોજ તારીખ 26/5/2025 ને સોમવારના દિવસે લાલાભાઈ નાનુભાઈ ચૌહાણ ના પિતાશ્રી એટલે કે નાનુભાઈ નાનુ આપાની આજે પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ છે, જેને ધ્યાનમાં રાખી તેમના સુપુત્ર લાલાભાઈ એટલે કે તેમનું સાચું નામ છે મહેન્દ્રભાઈ, તો લાલાભાઈ ચૌહાણે નક્કી કરેલું હતું સંસ્થાનો સંપર્ક કરીને કે આજે આપણે કંઈક સેવા પ્રવૃત્તિ કરવા માટે જવું છે. તો તેમને ધ્યાનમાં રાખીને આજે વૃદ્ધાશ્રમમાં જે બહેનો ભાઈઓ જે રહેતા હોય છે તેમની સેવા કરવા માટે એટલે કે તેમના ભોજન અર્થે આજે આપણે નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટ જે સુરતમાં સીમાડા વિસ્તારની નજીક આવેલ છે, તો ત્યાં આપણે સેવા કાર્ય કરવા માટે આવેલા હતા. અને તેમાં દરેક વ્યક્તિને શાક, રોટલી, દાળ, ભાત તથા મીઠાઈને ધ્યાનમાં રાખીને ત્યાં રસ હાજર હતો, તો રસની આપણે પ્રસાદી તરીકે ત્યાં રજૂ કરેલ. તો વૃદ્ધાશ્રમમાં આ ભોજન કરાવેલું છે તે બદલ લાલાભાઈને ખૂબ ખૂબ અભિનંદન અને તેમનો આભાર કે તેમણે સંસ્થાનો સંપર્ક કર્યો, જેથી આ પ્રવૃત્તિ તેમની સાથે આપણે પણ કરી શક્યા. મિત્રો, આવી જ પ્રવૃત્તિ કરવા માટે આપ સૌ પણ સંસ્થાનો સંપર્ક કરી શકો છો. કોઈનો જન્મદિવસ હોય, કોઈ તિથિ હોય કે કોઈ એવો દિવસ હોય જેને આપ સૌ સેવાકીય પ્રવૃત્તિ કરીને યાદગાર બનાવી શકો છો. તો આવી સેવા પ્રવૃત્તિઓ આપણી સંસ્થા દ્વારા વારંવાર કોઈના કોઈ દિવસે કોઈને કોઈ તારીખે થતી રહે છે. તો આ જ રીતે આપણે આગળ પણ સેવા પ્રવૃત્તિઓ આપ સૌના સહકાર સાથે કરતા રહીશું. દરેક દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર તથા સંસ્થામાં સેવા પ્રવૃત્તિ કરવા માટે સાથે આવેલા તમામનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, પિતાશ્રીની પુણ્યતિથિને યાદગાર બનાવીને આજરોજ જે સેવા પ્રવૃત્તિ લાલાભાઈ દ્વારા કરવામાં આવેલી છે તે બદલ તેમનો તથા સંપૂર્ણ ચૌહાણ પરિવારનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આ સાથે હવે મળીશું કોઈ નવા વારે અને નવી તારીખે કોઈ નવા દિવસને યાદગાર બનાવવા માટે કોઈ પરિવાર સાથે મળીને આવી કોઈકને કોઈક સેવા પ્રવૃત્તિ કરતા રહીશું. ત્યાં સુધી આપ સૌને જય મા ભારતી, જય વટેશ્વર મહાદેવ.